Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરા પાસે વાઘોડિયા ચોકડીના બ્રિજ ઉપર ત્રણ દિવસમાં બીજો અકસ્માત થયો છે અને તેમાં પણ ફસાયેલા ડ્રાઈવરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાઘોડિયા ચોકડી બ્રિજ ઉપર આજે પરોઢિયે અમદાવાદથી સુરત તરફ જતી બે ટ્રક ધડાકાભેર ભટકાતા એક ટ્રકનો ડ્રાઈવર ફસાઈ ગયો હતો. બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થતાં પોલીસ દોડી ગઈ હતી. ફાયર બ્રિગેડને જાણ કરાતા ડ્રાઈવર કેબિનના પતરા ચીરીને ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢી હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે ત્યારબાદ ઉપરોક્ત બ્રિજ પરનો ટ્રાફિક પૂર્વવત થયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો નોંધનીય છે કે બે દિવસ પહેલાં બ્રિજ ઉતરતા ચાર વાહનો વચ્ચે અકસ્માત થયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને તેમાં પણ કન્ટેનરનો ડ્રાઈવર ફસાતા ફાયર બ્રિગેડ દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.